ગોંડલમાં ગણેશ વર્સેસ અલ્પેશના વિવાદમાં રાષ્ટ્રધ્વજનું અપમાન થયું. અલ્પેશ કથિરિયા અને ગણેશ ગોંડલના સમર્થકોએ ભાન ભૂલ્યા અને સૌથી મોટો સવાલ એ પોલીસ પર છે કે પોલીસે કાયદો વ્યવસ્થાના લીરે લીરા ઉડતા રહ્યા છતાં પણ મૂક પ્રેક્ષક બની રહી, તમાશો જોયો. થાર પર રાષ્ટ્રધ્વજ હતો એ પણ પાપીથી સહન ન થયું અને ગણેશ ગોંડલના સમર્થકે જે કર્યું એ માફીને લાયક નથી, કારણ કે ગણેશ ગોંડલના સમર્થકે રાષ્ટ્રધ્વજનું સરા જાહેર અપમાન કર્યું. ગોંડલમાં આવા પાપ પર પોલીસ ફરિયાદ શા માટે નથી તે સવાલ છે. શા માટે ફરી એકવાર ડાક પીછોડે પોલીસ કરી રહી છે? વિડીયો વાયરલ થયો છે એ પણ તમે જુઓ કે કેટલી હદ સુધી અપમાન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રધ્વજનું અપમાન નહીં, પરંતુ રાષ્ટ્રધ્વજનો પાપી અમે ચોક્કસ તમને બતાવીશું. શું પોતાને રાષ્ટ્રથી પણ ઉપર આવા લુખ્ખા તત્વો સમજે છે? શું પોતાની જાતને ડોન સમજે છે આવા બે કોડીના તત્વો? અને આવા લુખ્ખા તત્વો સામે પોલીસ શા માટે કાર્યવાહી નથી કરતી, ડાક પીછોડો કરે છે તે સવાલ છે. રાજકીય હુંસાતુસી વચ્ચે એકબીજાના આંતરિક વિખવાદમાં રાષ્ટ્રધ્વજનું અપમાન એ ન સાખી લેવાય. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.